નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા ફેસબુક, વોટ્સઅપ અને યુટ્યુબ પર જાહેરાત આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મહિન્દ્રા B 275 tractor જોઈ રહ્યા છો, તે દિનેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ, ટાયર સારા, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. દિનેશભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા B 275 tractor વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2011, મહિન્દ્રા ભૂમિપુત્ર. ટ્રેક્ટરની કિંમત 2,20,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક દિનેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.